તૌકતે વાવાઝોડાને લઈ શરૂ થયેલા ભારે પવનને વચ્ચે શહેરમાં અનેક સ્થળોએ ઝાડ પડવાના બનાવો બન્યા હતા. અલગ અલગ વિસ્તારોમાં ઝાડ પડવાની ઘટનાઓ બનતા ફાયર વિભાગ સતત દોડતું રહ્યું હતું. તો સુરતમાં ત્રીસથી વધુ સ્થળે ઝાડ પડ્યા હતા.
દરિયામાં ઉદ્ભવેલા તૌકતે વાવાઝોડું ગુજરાતના મોડી સાંજે ઉના પાસે અથડાયું હતું. જોકે સમગ્ર ગુજરાતમાં તેની અસર જોવા મળી હતી. ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં તૌકતે વાવાઝોડાએ જાણે ખાના ખરાબી સર્જી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો સુરત શહેરમાં પણ તૌકતે વાવાઝોડાની અસર જોવા મળી હતી અને સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં ઝાડ પડવાના અનેક બનાવો જોવા મળ્યા છે, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમો કામે લાગી હતી. સુરત શહેર અને જિલ્લામાં મંગળવારે બપોર સુધી ભારે પવન સાથે વરસાદ પડવાની હોય તંત્ર દ્વારા લોકોને ઘર બહાર ન નીકળવાની સાથે કાચા મકાનોમાં ન રહેવા અને ઝાડ લાઇટ પોલ પાસે ન જવા પણ અપીલ કરાઈ છે. તો સુરતમાં તૌકતે વાવાઝોડાને લઈને ડુમસ મેઇન રોડ પર ભરાવદાર વૃક્ષ એક કાર પર પડ્યું હતું, જોકે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. મુજરા ગેટ ખાતે પણ મોટો વૃક્ષ ધરાશયી થવા પામ્યું હતું, જેને લઈને ફ્લાયઓવર બ્રિજનો એક તરફનો ભાગ વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો. અઠવા ગેટ ખાતે પણ ઝાડ પડ્યું હતું, ત્યારે જૂની સિવિલ હોસ્પિટલમાં પણ ઝાડ પડવા પામ્યું છે. Rander new Gorat road, Rander town, Adajan, Pal, Udhna, Katargam, મોટા વરાછા, વરાછા સહિત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ત્રીસથી પણ વધુ ઝાડ પડવાની ઘટનાઓને લઈને ફાયરની ટીમ દોડતી થવા પામી છે અને રસ્તા પર પડેલા ઝાડો કાપી રસ્તો દ્વારા ફાયર દ્વારા ખુલ્લા કરવામાં આવ્યા છે. Azhar Qureshi, G twenty news.